ઉના ભાવનગર રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. Somnath Bhavnagar four track road highway, Amreli જિલ્લો, રાજુલા વિસ્તારના ચારનાળા નાગેશ્રી નજીક બ્રિજ નીચે વાહન વ્યવહાર બંધ. જાફરાબાદ જતા આવતા વાહનો બંધ બંધ. કપરી પરિસ્થિતિ વચ્ચે ગ્રામજનો મદદે આવી પહોંચ્યા. અનેક રાહદારીઓને બચાવ્યા હોય તેવા સમાચાર. ખાસ કરીને સોમનાથથી ભાવનગર જતા વાહન ચાલકોને સાવચેતી રાખવી અત્યંત જરૂરી. હજી પણ આ વિસ્તારમાં વરસાદ ચાલુ છે. જવાબદાર અધિકારીઓને વિનંતી કે આ વિસ્તારમાં પહોંચી વાહન ચાલકો, રાહદારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવી, જેથી કરીને કોઈ બહારથી આવતા જતા લોકોને આગોતરી જાણ કરી બચાવી શકાય.
રામપરાથી કોવાયા જવા છે, ત્યાં રસ્તામાં ગાડી ફીર પાછી ફીરી તણાય. એ દોરી લાવો ગાય ગા નાખવાને ન્યા જાતો ને.
અહેવાલ જયદેવ વી મંડેર. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.
બ્રેક મારી નાખે ને કહીએ, હવે હલાવશે તો નીકળીને વહી જાહે. ડાયો કેવો છે?